રાજકોટ અગ્નિકાંડમાં SITની ઢીલી નીતિ, અગ્નિકાંડમાં હજુ પણ તપાસ શરૂ હોવાનું રટણ ચાલી જ રહ્યું છે. SITના વડા સુભાષ ત્રિવેદીનું એક નિવેદન સામે આવ્યું કે તટસ્થ તપાસ ચાલી રહી છે, એટલે તપાસ ચાલે છે, તટસ્થ ચાલે છે, પરંતુ એ તપાસ હજી પૂરી નથી થઈ, ના કોઈ કન્ક્લુઝન આવ્યું છે. નિર્દોષ વ્યક્તિઓના મૃત્યુ થયા છે, ખૂબ જ દુઃખદ છે તેવી વાત પણ તેમણે કરી. તપાસમાં અલગ અલગ એજન્સીઓ સંકળાયેલી છે, આ તપાસ ખૂબ જ ઊંડાણથી કરવી પડે, સુભાષ ત્રિવેદીએ વાત કરી. જો અત્યારે ખબર પડી હોય કે ઊંડાણથી તપાસ કરવી જોઈએ, કાશ પહેલા ખબર પડી હોત કે ઊંડાણથી તપાસની સાથે સાથે રેડ પાડવા પણ જવું પડે કે જેનાથી આ પ્રકારની ઘટનાઓ ન સર્જાય.
જે વ્યક્તિઓના મોત થયા છે દુઃખદ, જેમના પરિવારે એમના વ્યક્તિઓને ગુમાવ્યા છે, એની પૂરી સંવેદના અમારી છે અને એના માટે આ ઘણા વિશાળ ફલક પર વિસ્તરેલી તપાસ છે, જેમાં અલગ અલગ એજન્સીઓ સંકળાયેલી છે. એટલા માટે આની તપાસ ખૂબ જ ઊંડાણથી કરવી પડે, કારણ કે તમે ઊંડાણથી તપાસ કરો તો જ દોષિત દંડાય અને કોઈ નિર્દોષ માણસ આનો ભોગ ના બને અને ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ દર્દનાક બનાવ ન બને એના માટે તલસ્પર્શી તપાસ થાય છે અને બિલકુલ ન્યાયી, નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થશે જેની હું સંપૂર્ણ ખાતરી આપું છું.